નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. 370ની કલમ હટાવ્યા બાદ પીએમ મોદી પ્રથમ વખત મિશન કાશ્મીર પર જનસભાને કર્યું સંબોધન. આજે ગુજરાતમાં પ્રવેશ કરશે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે યાત્રા. રાજકોટમાં ભાજપમાં જૂના નેતાઓને અનામત આપવાની નનામી પત્રિકા થઈ વાયરલ. કોંગ્રેસમાંથી આવતા નેતાઓને પદ અને હોદ્દાઓ આપવા સામે પત્રિકામાં બળાપો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પરિસરમાં ડોક્ટર વૈશાલી જોશીનો આપઘાત, પર્સમાંથી મળી 15 પેજની સુસાઇડ not. અમદાવાદના દાણીલીમડાના ખ્વાજા ફ્લેટમાં આગથી અફરાતફરી, એક બાળકી સહિત એક મહિલાનું થયું મોત. તો મહત્વના સમાચારો પર નજર કરીએ, અત્યંત મહત્વના એક સમાચાર આવી રહ્યા છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આજે ગુજરાત પહોંચશે. રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતમાં કરશે પ્રવેશ. 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરનું અંતર આ યાત્રા જે છે તે કાપશે. ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતેથી ન્યાય યાત્રાનો ગુજરાતમાં પ્રવેશ થશે. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આદિવાસી બેલ્ટમાં યાત્રા કરીને તમામ મતદારોને કોંગ્રેસ તરફ આકર્ષવાનો પ્રયત્ન કરશે. આ યાત્રા 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરની યાત્રા કરશે, 400 કિલોમીટરનું અંતર કાપશે, 6 સભાઓ, 27 જેટલી કોર્નર બેઠકો કરશે. તો કુલ 70 સ્થળોએ આ ન્યાય યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આ યાત્રા દરમિયાન અલગ અલગ સ્થળોની પણ મુલાકાત લેશે. કંબોઈ ધામ, પાવાગઢ મંદિર, હરસિદ્ધિ માતાજી, સ્વરાજ આશ્રમ, બારડોલી જેવા સ્થળોની રાહુલ ગાંધી મુલાકાત લેશે. તો ઝાલોદમાં આજે સાંજે 4 કલાકે તેમની પ્રથમ જાહેર સભા પણ રાહુલ ગાંધી સંબોધશે અને રાત્રિ રોકાણ તેઓ લીંબડીમાં કરશે. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ટૂંક જ સમયમાં ગુજરાત આવી પહોંચશે તેમની ભારત જોડો ન્યાય યાત્રા લઈને, અને આજે તેઓ ગુજરાત પ્રવેશીને ગુજરાતનું જે આદિવાસી બેલ્ટ છે, જે આદિવાસી મતદારો છે તેને આકર્ષવાનો પ્રયાસ કરશે. આવનારી લોકસભાની ચૂંટણીને મુદ્દે તેમણે દેશભરમાં ભારત જોડો ન્યાય યાત્રા કરી છે, ત્યારે હવે આ ન્યાય યાત્રા લઈને તેઓ ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે.
ત્યારે તેઓ સાંજે રાહુલ ગુજરાતમાં પ્રથમ જાહેર સભા તેમની સંબોધશે અને ત્યારબાદ લીંબડીમાં તેઓ રાત્રિ રોકાણ કરશે. ત્યારબાદ તેઓ દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા આવતીકાલે કરશે. આવતીકાલે સવારથી જ તેમના કાર્યક્રમો છે. પહેલા દાહોદથી તેમના કાર્યક્રમ શરૂ થશે આવતીકાલે અને ત્યારબાદ પીપલોદ ખાતે યાત્રાનું સ્વાગત થશે. ત્યારબાદ તેઓ પંચમહાલ ગોધરા જશે. ગોધરામાં બપોરનું ભોજન લીધા બાદ હાલોલ પહોંચશે અને હાલોલમાં પદયાત્રા કોર્નર મીટિંગ અને તેમના સ્વાગતનો એક કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ તેઓ પાવાગઢ જશે. પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા આ યાત્રા પહોંચશે. ત્યારબાદ 9મી માર્ચે પણ તેમના કાર્યક્રમો છે. 9મી માર્ચે સવારે 8 કલાકે તેઓ બોડેલી ખાતે પદયાત્રા કરશે. બોડેલીથી નસવાડી પહોંચીને તેઓ બેઠક યોજશે. નસવાડીથી રાજપીપળા. આ મામલે વધુ વિગતો માટે અમારી સાથે કોંગ્રેસ નેતા અમિત ચાવડા જોડાયા છે. જી, જણાવશો કે રાહુલ ગાંધી જે છે તે તેમની ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યા છે અને લાગલગાટ સતત 2 દિવસ તેમના કાર્યક્રમો છે.
નફરત છોડો ભારત જોડોના નારાને કન્યાકુમારીથી કાશ્મીર સુધીની 4000 કિલોમીટરની પદયાત્રા દ્વારા બુલંદ કર્યો. આખા દેશ અને વિશ્વમાં પ્રેમ ભાઈચારાનો સંદેશ આપ્યા પછી દેશમાં જ્યાં પણ અન્યાય થાય છે, જ્યાં પણ અત્યાચાર થાય છે, જ્યાં પણ દેશવાસી હનન થાય છે, એ તમામને વાચા આપવા માટે, એના ન્યાય માટે ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરી મણિપુરથી શરૂ કરવામાં આવી છે. એટલે મને કહેતા આનંદ થાય કે રાહુલજીના નેતૃત્વની આ ભારત જોડો ન્યાય યાત્રા આજે ગુજરાતની ધન્ય ધરા પર દાહોદ જિલ્લાથી પ્રવેશ કરી રહી છે. આજે 7 તારીખ, 8, 9 અને 10 તારીખ સુધી ગુજરાતમાં યાત્રા ભ્રમણ કરવાની છે અને ગુજરાતના જે યુવાનો છે એના રોજગારના પ્રશ્ન હોય, ખેડૂતોના એના ઉત્પાદનના ભાવ નથી મળતા, આર્થિક પાયમાલીના પ્રશ્નો હોય કે મહિલાઓ પર અત્યાચાર અને કાયદો વ્યવસ્થાની કથળતી પરિસ્થિતિની વાત હોય, ગુજરાતમાં નાના ઉદ્યોગકારો, એમએસએમઈ યુનિટ્સ અને ખાસ કરીને નાના વેપારીઓના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નોને ઉજાગર કરવામાં આવશે. અને સાથે સાથે આદિવાસી વિસ્તારમાંથી યાત્રા પસાર થઈ રહી છે ત્યારે એમના એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીઝને જે અન્યાય થઈ રહ્યો છે, બજેટની ફાળવણીમાં ભેદભાવ થઈ રહ્યો છે, મુદ્દાને પણ ઉઠાવવામાં આવશે. જળ જંગલ જમીન પર જે આદિવાસી સમાજનો અધિકાર છે અને એને એનો હક નથી આપવામાં આવતો, એ મુદ્દાઓ પણ આ યાત્રા દરમિયાન લોકો તરફથી રજૂ કરવામાં આવશે. રાહુલજી એમના ન્યાય માટે, એના અધિકાર માટેની લડાઈ લડવાના સંકલ્પ સાથે જ્યારે આવી રહ્યા છે ત્યારે એમને આવકારવા માટે સમગ્ર ગુજરાત આજે તત્પર છે અને આતુર છે.
જી બિલકુલ. અમિતભાઈ, ત્યારે તમને પૂછવા માંગીશ કે એક તરફ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી જે છે તેઓ ગુજરાતમાં આજે પ્રવેશી રહ્યા છે, પરંતુ છેલ્લા 2-3 દિવસમાં જે આપણે એક સિનારીઓ જોયો કે કોંગ્રેસના જે ધુરંધર નેતાઓ છે તેઓ પક્ષ છોડીને હવે ભાજપમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે?
આ યાત્રા કોઈ રાજકીય ફાયદા માટે કે ચૂંટણીલક્ષી યાત્રા નથી, પણ દેશના લોકોના હક અધિકાર માટે, ન્યાય માટે અને જ્યાં પણ અન્યાય અને અત્યાચાર થાય છે એની સામે અવાજ બનવા માટેની યાત્રા છે. એટલે હું માનું છું કે ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને 2024માં હાર દેખાઈ રહી છે, કારણ કે આખા દેશમાં સરકાર વિરોધી માહોલ બની રહ્યો છે. મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે. તો એવા સંજોગોમાં આ યાત્રા લોકો માટે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે છે. એટલે કદાચ ભાજપ સત્તા બચાવવા માટે અખતરા કરતા હોય, સરકારો તોડી પાડવી, ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈનો દુરુપયોગ કરવો કે સાથે સાથે લોકોને ડરાવા દબાવવાની કે પક્ષ પલટાની રાજનીતિ કરવી, પણ આ યાત્રાથી સામાન્ય લોકો જોડાવાના છે. આખા દેશમાં જેમ ભારત જોડો યાત્રાથી માહોલ બન્યો, એ જ રીતે ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા પણ લોકોની જે નારાજગી છે, લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, લોકો સાથે ભેદભાવ, અત્યાચાર થઈ રહ્યો છે, મુદ્દાઓ ઉજાગર થશે.
જી અમિતભાઈ, તમને વધુ એક સવાલ હું પૂછવા માંગીશ કે ખાસ કરીને જ્યારે આદિવાસી પટ્ટામાંથી પસાર થઈ જ રહી છે આ ન્યાય જોડો યાત્રા, ત્યારે અત્યારે હાલ ભરૂચનો જે આખો આદિવાસી પટ્ટો છે, નર્મદા જે છે, બરાબર, તો ત્યાં કોંગ્રેસે ગઠબંધન કર્યું છે આમ આદમી પાર્ટી સાથે. હવે આમ આદમી પાર્ટી તરફથી, આ ગઠબંધન તરફથી ચૈતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, તો શું રાહુલ ગાંધી જે છે, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, એ હવે ચૈતર વસાવા માટે કોઈ પ્રકારનું અહીંયા પ્રચારનું કોઈ એમનું આયોજન છે?
દેશમાં જે સરકાર વિરોધી મત છે, લોકોની જે નારાજગી છે, તમે જોયું હશે કે 2014 અને 19ની બંને ચૂંટણીમાં, ખાસ કરીને 19ની ચૂંટણીમાં જ્યારે મોદી સરકાર ફરી રિપીટ થઈ ત્યારે મતોનું વિભાજન થયું અને મતોનું વિભાજન થવાને કારણે ભાજપને ફરી સત્તા મળી. આ વખતે દેશમાં ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને મતોનું વિભાજન અટકશે અને જે રીતે 2004માં વાજપેયીજીના નેતૃત્વમાં ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર કરવામાં આવ્યો, પણ દેશની જનતાએ એને જાકારો આપીને સત્તા પરિવર્તન કર્યું હતું, એ જ રીતે 2024માં પણ આ જે સત્તાની દાદાગીરી છે, સત્તાનો દુરુપયોગ છે, મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર છે, એનાથી પ્રજા ત્રસ્ત છે અને ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં 2024માં નવી સરકાર બનવા જઈ રહી છે અને એના જ ભાગરૂપે એલાયન્સ આમ આદમી પાર્ટી સાથે ગુજરાતમાં પણ 26માંથી 2 સીટો પર કરવામાં આવી છે. 24 સીટ પર કોંગ્રેસ લડશે અને 2 સીટ પર આપ લડશે. એટલે ભરૂચની સીટ પણ એ એલાયન્સમાં છે. એટલે જ્યારે યાત્રા દરમિયાન પણ આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરો જોડાશે ને ચૂંટણી આવશે ત્યારે પણ સંયુક્ત રીતે લડીશું.
જી બિલકુલ. એટલે મારો સવાલ એ હતો કે જે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આવી રહ્યા છે તો એ ચૈતર વસાવાની સાથે મુલાકાત કરે કે પછી આગામી આજે બેઠક છે ભરૂચની, એ બેઠકને લઈને જીતવાની કોઈ રણનીતિ ઘડે, એવા પ્રકારના આયોજનની કોઈ શક્યતા છે?
આજે જ્યારે યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે દાહોદમાં, ત્યારે પણ આમ આદમી પાર્ટીના આગેવાનો એમાં જોડાવાના છે અને આખા યાત્રાના રૂટ દરમિયાન પણ જે ઇન્ડિયા ગઠબંધનના જે પણ ઘટકો છે, સમર્થકો છે, એ બધા પણ એમાં જોડાશે અને સમર્થન પણ કરશે.
જી અમિતભાઈ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો ખૂબ જ અગત્યના સમાચાર છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તેમની ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાત આજે સાંજે પ્રવેશવાના છે ગુજરાતમાં, અને 4 દિવસો તેમનો આ કાર્યક્રમ છે જેમાં ગુજરાતના 7 જિલ્લાઓમાં આ યાત્રા ફરશે, 400 કિલોમીટરનું અંતર કાપશે. મુખ્યત્વે જે 7 જિલ્લાઓ છે આ તમામ આદિવાસી મતબેંક ધરાવતા વિસ્તારો છે અને આ જે તમામ જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં જે આદિવાસી વોટ બેંક છે તેને મજબૂત કરવાના એક પ્રકારના પ્રયાસો છે તે આ ન્યાય યાત્રા દ્વારા કરવામાં આવશે. ત્યારે અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો છે તેમના. 8મી માર્ચે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા, ત્યારબાદ તે પંચમહાલ પણ જવાના છે, ત્યારબાદ તેઓ હાલોલ પણ જવાના છે, ત્યાં વિવિધ બેઠકો કરશે અને સ્થાનિક કાર્યકરો દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવશે. ત્યારબાદ પાવાગઢ છે, અલગ અલગ પ્રકારના સ્થળોની પણ મુલાકાત લેશે. ઘણા એવા સ્થળો જે છે જે લોકોની આસ્થાનું કેન્દ્ર છે, મંદિરોની મુલાકાત લેશે. આમ અલગ અલગ પ્રકારના 4 દિવસના તેમના કાર્યક્રમો છે. તો જોઈએ સમાચાર આગળ. અમદાવાદના દાણી લીમડામાં એક આગ લાગવાની ઘટના બની છે જેમાં એક બાળકીનું મોત નીપજ્યું છે. દાણી લીમડા સ્થિત ખ્વાજા ફ્લેટમાં આગ લાગતા 8 વ્યક્તિઓ દાઝી જતા તેમને મણિનગરની એલજી હોસ્પિટલમાં બર્ન્સ વોર્ડમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બીજા વ્યક્તિઓ પણ દાઝી જતા તેમને પણ સારવાર માટે હોસ્પિટલ લઈ જવા માટે 108ની અનેક એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં લાગેલા વીજ મીટરમાં આકસ્મિક રીતે જ આગ લાગતા ફ્લેટમાં દોડધામ મચી હતી.
અનેક લોકો જીવ બચાવવા માટે દોડી ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર એક બાળકનું મોત થયું છે. અનેક બાળકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગ પર કાબુ મેળવવા માટે ફાયરની અનેક ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દાણી લીમડા ગામના પટેલવાસના કેજીએમમાં આવેલા આ ખ્વાજા ફ્લેટના પાર્કિંગમાં આગ લાગી હતી, જે છેક છઠ્ઠા માળ સુધી પ્રસરી હતી.
આ લગભગ આગ લાગી 5:30 વાગ્યાની આસપાસ આગ લાગી છે અને આમાં બહુ મોટી હોનારત હતી. એમાં 25 દિવસની બાળકી હતી, જે એનું લગભગ ડેથ થઈ ગયું છે, સાંભળવામાં આવ્યું છે, અને 2-3 જણા સિરિયસ બી છે આમાં. એવું મોટું દાઝી ગયા છે. ને અમારું બસ એક જ રિક્વેસ્ટ છે કે આ દબાણો દૂર કરો મહેરબાની કરીને. ફાયર બ્રિગેડવાળા અહીંયા આવી ગયા હતા 10 મિનિટમાં જમાલપુરથી, પણ અહીંયા જે કોર્નરના ભાગમાંથી 20-25 મિનિટ લાગી એમને જહેમત ઉઠાવવા માટે. તો મહેરબાની કરીને હમણાં અમારી એક જ અપેક્ષા છે કે અહીંયાની બધી દબાણો દૂર કરો. જે રિક્ષાઓ પડી છે ઓઇલની, એ બધી બી દૂર કરો મહેરબાની.
તો રાજ્યભરમાં હાર્ટ એટેકથી થયેલા યુવાનોના મોતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મહેસાણામાં એક બનાવ સામે આવ્યો છે કે જેમાં કડીમાં એક યુવકને ઓચિંતા જ હાર્ટ એટેકનો હુમલો આવ્યો. આ યુવક હાઈવે ચોકડી પર ઊભો હતો અને તેને હાર્ટ એટેકનો હુમલો આવ્યો. અચાનક જ રસ્તા પર જ જ્યારે આ યુવાન ઊભો હતો ત્યારે તેને હૃદયરોગનો હુમલો આવતા તેનું રસ્તા પર જ મોત થઈ ગયું. કડી ભાવપુરા વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં આ યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું. સુનિલ ભીખાજી ઠાકોર નામનો આ યુવાન જે છે તે હાર્ટ એટેકથી મોતને ભેટ્યો છે. તેના બાળકને સ્કૂલમાં મૂકીને ઘરે પરત ફરી રહ્યો હતો અને તે વખતે આ બનાવ બન્યો. હોસ્પિટલમાં સારવાર માટે પહોંચે તે પહેલા જ યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. તો છેલ્લા ઘણા સમયથી રાજ્યભરમાં હાર્ટ એટેકના જે કિસ્સાઓ છે તે વધી રહ્યા છે. હાર્ટ એટેકથી મોતના જે બનાવો છે તે વધી રહ્યા છે અને ખાસ કરીને યુવાનોમાં હાર્ટ એટેકથી મોતનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે મહેસાણાના કડીમાં પણ આવી એક ઘટના સામે આવી છે કે જ્યાં એક યુવક જે છે તે પોતાના બાળકને સ્કૂલમાં મૂકીને ઘરે પરત ફરી રહ્યો હતો અને રસ્તામાં ઓચિંતા જ તેને હાર્ટ એટેકનો હુમલો આવ્યો અને તે પ્રાણઘાતક નીવડ્યો, એટલે તેનું રસ્તા પર જ મોત થયું.
તો ખૂબ જ ગંભીર કહી શકાય તે પ્રકારની આ ઘટના છે. આ યુવક જે છે તે યુવાન વયમાં જ હાર્ટ એટેકના જે કિસ્સા સામે આવી રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. મહેસાણાના કડીના ભાવપુરા વિસ્તારમાં આ ઘટના સામે આવી છે કે જ્યાં આ યુવક જે છે તે તેના બાળકને સ્કૂલે મૂકીને ઘરે પરત ફરી રહ્યો હતો અને રસ્તામાં તે એક રસ્તામાં ઊભો હતો ત્યાં ઓચિંતા જ તેને હાર્ટ એટેક આવી ગયો અને આ હાર્ટ એટેકથી તેનું રસ્તા પર જ મોત નીપજ્યું. તો ખૂબ જ ગંભીર કહી શકાય તે પ્રકારની આ ઘટના. યુવાનોમાં હાર્ટ એટેકથી થયેલા મોત જે છે તેની જે સતત ઘટનાઓ સામે આવી રહી છે તે ચિંતા ઉપજાવે તેવી ઘટના છે અને તબીબો અવારનવાર લાઇફસ્ટાઇલના કારણો આપી રહ્યા હોય છે. જ્યારે પૂછવામાં આવે કે શા માટે આવું થઈ રહ્યું છે ત્યારે તેમ છતાં જે હાર્ટ એટેકનો આ સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. અને આજે વધુ એક ઘટના રાજ્યમાં સામે આવી છે કે જ્યાં મહેસાણાના કડીમાં આજે યુવક છે તે રૂટીન પ્રવૃત્તિ જે હોય તે રૂટીન પ્રવૃત્તિઓ કરતા કરતા જ લોકો હાર્ટ એટેકથી મોતને ભેટી રહ્યા છે. અમરેલીના સમાચારો જોઈએ. લગભગ એક વર્ષ પહેલા અમરેલીની શાંતાબા હોસ્પિટલમાં અંધાપા કાંડનો એક મામલો સામે આવ્યો હતો કે જેમાં હોસ્પિટલની બેદરકારીના કારણે મોતિયાના ઓપરેશન બાદ 21 જેટલા દર્દીઓને અંધાપાની અસર થઈ હતી, જેમને સારવાર માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે રાજ્ય સરકાર દ્વારા તપાસ અર્થે તજજ્ઞોની એક સમિતિ બનાવાઈ હતી. આ સમિતિના અહેવાલમાં પણ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી હતી. ત્યારે હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર RM જીતિયાએ હોસ્પિટલ અને ઓપરેશન કરનાર ડોક્ટરોનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો. કુલ 12 દર્દીઓએ આ ઓપરેશનની આડઅસરના કારણે આંખની રોશની ગુમાવી હતી. રાજ્ય સરકાર દ્વારા દરેકને ટ્રસ્ટ દ્વારા વળતર પેટે 10 લાખ રૂપિયા આપવાનો આદેશ પણ કરાયો હતો. આંખોની રોશની ગુમાવી ચૂકેલા દર્દીઓને જો કે હજુ સુધી સહાય નહીં મળતા તેમણે સિવિલ હોસ્પિટલ સામે દેખાવો શરૂ કર્યા. તેઓ ઉપવાસ પર બેઠા હતા. મહત્વનું છે કે એક જ ડોક્ટર દ્વારા પતિ પત્નીનું આંખનું ઓપરેશન કરાયું હતું, જે પૈકી પત્નીને તો સહાય મળી ગઈ, પરંતુ પતિ હજુ સહાયથી વંચિત છે. તો સહાયથી વંચિત દર્દીઓએ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સુધી પણ રજૂઆત કરી હતી.
લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા આજે બપોરે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે. રાજસ્થાનથી આ યાત્રા બપોરે 3 વાગ્યા બાદ ઝાલોદમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે. ભારત જોડો યાત્રાનું જે ફોકસ છે ગુજરાતના આદિવાસી વિસ્તાર પર છે. કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રા આવી રહી હોવાથી સ્થાનિક કોંગ્રેસના કાર્યકરો અને વિપક્ષના નેતાએ નસવાડીના વેપારીઓ સાથે મુલાકાત કરી હતી. મહત્વનું છે કે યાત્રા નસવાડી ગામમાંથી પસાર થવાની છે અને રોડ શો થવાનો છે, જેને લઈને કોંગ્રેસ તૈયારીમાં પડ્યું છે. તેવા સમયે જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા સુખરામ રાઠવાએ ભાજપ પર આક્ષેપ કરતા કહ્યું હતું કે સરકાર વ્યાપકપણે ભ્રષ્ટાચાર કરે છે, તેવા આક્ષેપ કર્યો હતો. ભ્રષ્ટાચારથી ભેગો કરેલો પૈસો કોંગ્રેસના માણસોનો તોડવા માટે ઉપયોગ કરે છે.
રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે ત્યારે સુખરામ રાઠવા જેઓ વિપક્ષના નેતા હતા અને તેઓ આગામી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પણ છે. આપણે તેઓ સાથે વાત કરીશું કે રાહુલ ગાંધીની યાત્રા વિશે શું તૈયારીઓ છે. આપણી સાથે સુખરામ રાઠવા છે. સુખરામ રાઠવા કાર્યકરો સાથે નસવાડી બજારની પણ મુલાકાત લીધી છે.
અમારા એઆઈસીના ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી, કોંગ્રેસના વડા શક્તિસિંહ ગોહિલજી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સમિતિના વડા તિવારીજી, અમારા પ્રભારી ભીખાભાઈ રબારી, અહીંના પ્રમુખ શ્રી જયેન્દ્રસિંહ બાપુ, વકીલ શ્રી શહેજાદભાઈ, ઘણા બધા મિત્રો સાથે અમે આ નસવાડી ગામમાં સારી રેલી જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે કે આ રેલી સારી જશે. પણ મુખ્ય મુદ્દો તો એ છે કે આ સરકાર ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે અને ભ્રષ્ટાચારથી ભેગો કરેલો પૈસો કોંગ્રેસના માણસોને તોડવા માટે કરી રહી છે. આપણે જોઈ રહ્યા છે કે કેટલાક દિવસથી કોંગ્રેસના સંસદ સભ્યો, ધારાસભ્યોને ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. બની શકે એમની અંગત બાબત છે, પણ હું તો ચોક્કસ માનું છું કે ભ્રષ્ટાચારથી અદાણી પાસેથી અથવા તો રિલાયન્સવાળા પાસેથી જે પૈસા ભેગા કર્યા છે એ પૈસા થકી આ કોંગ્રેસના માણસોને આ ગુજરાતમાં કોંગ્રેસ મુક્ત કરવા માટે આ ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ રહ્યું છે. મને એનો આનંદ છે.
છોટાઉદેપુર જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશી રહી છે ત્યારે તેની તૈયારીઓ રૂપે અહીંયા સુખરામભાઈ રાઠવા આવ્યા છે અને તમામ જે સરપંચો છે, કાર્યકરો છે અને તેના મળ્યા છે. જ્યારે વેપારીઓ સ્વાગત કરે તે માટેની પણ તૈયારીઓ કરી છે. રફીક ધણીવાલા, નિર્માણ ન્યૂઝ, છોટાઉદેપુર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.